જય ગૌ માતા. મિત્રો, એમ કહેવાય છે કે વેદ વિનાની મતિ નહીં, ગાય વિના ગતિ નહીં. આ સૂત્રને સાર્થક કરતા આદિ જિન યુવક ચેરીટેબલ ટ્રસ્ટ મુંબઈ અને કરૂણા ગૌસેવા ધૂન મંડળ સુરત દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. એક એવી બેંક બનાવવામાં આવી છે કે જે બેંકમાંથી આપણને નિઃશુલ્ક ગાય માટે અને ગાયના વંશ માટે ઘાસચારો આપણને એ બેંકમાંથી મળી રહે. અને સરસ મજાના આ કાર્ય માટે અમારે Karuna Sevak Gau Seva charitable trust દ્વારા 41 બાય 6 ફૂટ પહોળું, 41 બાય 63 ફૂટ લાંબુ અને 22 ફૂટ ઊંચી આ ઘાસચારા બેંક ગોડાઉન રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર તરઘડિયા ચોકી પાસે આવેલી શ્રી સિદ્ધાર્થ ગૌશાળામાં બનાવવામાં આવ્યું છે, જેમાં રાજકોટની આજુબાજુમાં જે કોઈ ગૌશાળામાં બીમાર, વૃદ્ધ, નિરાધાર, પીડિત ગૌ માતા અને ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તેવી ગૌશાળામાં જ્યારે ચોમાસાની અંદર નિરણની અછત ઊભી થાય છે, એવા સંજોગોની અંદર આ બેંકમાંથી જરૂરિયાતમંદ ગૌશાળાની અંદર નિરણ પહોંચાડવામાં આવે છે. ટ્રસ્ટ દ્વારા પહેલાં વર્ષે અંદાજે 5000 મણ અને બીજા વર્ષે અંદાજે 8000 મણ જેટલો સૂકો ઘાસચારો સ્ટોક કરી અને ચોમાસામાં જ્યારે અછત ઊભી થઈ ત્યારે આ દરેક ગૌશાળાની અંદર રાજકોટની આજુબાજુની જરૂરિયાતમંદ ગૌશાળામાં પહોંચાડ્યો હતો. ચાલુ વર્ષે પણ અંદાજે 10,000 મણ સૂકો ઘાસચારો સ્ટોક કરી અને જરૂરિયાતમંદ ગૌશાળામાં પહોંચાડવાનો અમારો સંકલ્પ છે. તો આપ સૌ ધર્મપ્રેમી જનતાને નમ્ર અપીલ છે કે આવી બીમાર, વૃદ્ધ, નિરાધાર, પીડિત ગાયોની સેવા કરતી સંસ્થાની અંદર જ્યારે ચોમાસામાં ગૌ માતાના પેટનો જઠરાગ્નિ ઠારવા માટે ઘાસચારાની અછત ઊભી થાય છે, ત્યારે ત્યાં આપણે ફ્રી ઓફ ચાર્જની અંદર આ ઘાસચારો પહોંચાડી શકીએ એના માટે અમારી બેંકની અંદર દાતાઓ તરફથી ઘાસચારો લેવામાં આવે છે. કોઈ પણ દાતાની ઈચ્છા હોય પોતાની યથાશક્તિ ઘાસચારો આ બેંકની અંદર જમા કરાવવો છે તો આપ અમારો સંપર્ક કરી આપનું અનુદાન લખાવી અને આપ આ ગોડાઉનની અંદર સ્ટોક થતા ઘાસચારાની અંદર આપનું યોગદાન આપશો, જેથી કરીને જ્યારે પણ અછત ઊભી થાય ત્યારે એ ગૌશાળાની અંદર આશરો લેતા ગૌવંશ સાહેબ એમ કહેવાય કે ભૂખથી પીડાય નહીં અને એ ગૌ માતાઓને ભૂખ્યા ન રહેવું પડે અને આપનું આપેલું અનુદાન યથાર્થ અને યોગ્ય સમયે વપરાય, જેથી કરીને એ ગાયો ભૂખી ન રહે એવો અમારો નમ્ર પ્રયાસ છે. આ તમામ સેવાઓ આપ સૌના દાન અને સહકાર થકી થઈ રહી છે, ત્યારે અમે માત્ર નિમિત્ત છીએ, પણ આપનું મળેલું અનુદાન એક એક રૂપિયો આ ગાયના જઠરાગ્નિ સુધી પહોંચે એવા અમારા પ્રયત્નો છે. ગૌ સેવા એ જ મહાન સેવા છે અને ખરા સમયે કરેલી સેવા જ મહાન છે.